મંદ્રોપુર ગામે આંબલીનું ઝાડ પડતા આઠ ગામોને વીજ પુરવઠો ખોરવાયો. દસ જુલાઈના રોજ સવારે નવ કલાકે સામે આવેલી જાણકારી મુજબ, ગઈકાલે ખેરાલુ ગ્રામ્ય વિસ્તારમાં થયેલા વરસાદને લીધે મંદ્રોપુર ગામે વર્ષો જૂનું જર્જરિત આંબલીનું ઝાડ ધરાશાયી થતાં ઝાડ વીજ લાઇન પર પડતા આઠથી નવ ગામોને વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. ઘટનાની જાણ વીજ કંપનીને થતાં કર્મચારીઓ રાત્રે એક વાગ્યાની આસપાસ આવીને કામગીરી શરૂ કરી હતી, જે હજુ સુધી ચાલી રહી છે. જમીન પોચી થઈ જતા આંબલીનું ઝાડ પડી ગયું હતું. સદનસીબે રાતનો સમય હોવાથી કોઈ વ્યક્તિ કે પશુ હાજર ન હતા, જેથી દુર્ઘટના ટળી હતી. વીજ કંપની દ્વારા હાલ ઝાડને હટાવી વીજ પુરવઠો ચાલુ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.